નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે રેડ એલર્ટની, ઓરેન્જ એલર્ટની અને યલો એલર્ટની, એ મુજબ અત્યારે કઈ કઈ જગ્યા પર વરસાદ પડી રહ્યો છે અને ખાસ એવા કયા વિસ્તાર છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. પહેલાં આપણે એ સમજી લઈએ કે ગુજરાતની અંદર એવા કયા વિસ્તાર છે કે જ્યાં ભારેથી અતિભારે અને અમુક જગ્યા પર હળવાથી મધ્યમ વરસાદની જે હવામાન વિભાગે આગાહી કરી છે એ પ્રમાણે વરસાદ પડી રહ્યો છે. સૌથી પહેલાં આપણે એ જાણી લઈએ કે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે એવા કયા વિસ્તાર છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી કરવામાં આવી છે એમાં સમગ્ર ગુજરાતને આવરી લેવામાં આવ્યો છે, એટલે કે સમગ્ર ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રની વાત કરી લઈએ, જેમાં દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, આ એ વિસ્તાર છે કે જ્યાં દરિયાકાંઠો લાગુ પડે છે. એ જગ્યા પર હવામાન વિભાગે જે આગાહી કરી હતી રેડ એલર્ટની, ત્યાં પણ હવે વરસાદ પડી રહ્યો છે. પોરબંદર છે, જુનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ, જ્યાં સૌરાષ્ટ્રનો વિસ્તાર છે એ જગ્યા પર અત્યારે હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી કરવામાં આવી છે એ મુજબ ઘણા બધા સ્થળો પર અત્યારે વરસાદ પડી રહ્યો છે. અને એમની સાથે કચ્છની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી કરવામાં આવી છે, કચ્છની અંદર પણ અત્યારે વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે 24 કલાકની અંદર પણ અત્યારે વરસાદ નોંધાયો. તો એ મુજબ હવે એ જાણવું છે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર એવા કયા વિસ્તારો છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌપ્રથમ ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, આ એ વિસ્તારો છે કે એ જગ્યા પર પણ હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી કરવામાં આવી છે એ મુજબ વરસાદ પડી રહ્યો છે. અને જે દરિયાકાંઠાના વિસ્તારો કહી શકાય એ જગ્યા પર માછીમારોને દરિયો ન ખેડવા જવાની પણ સૂચના આપવામાં આવી છે. એટલે કે જે દક્ષિણ ગુજરાતથી જે ચોમાસાની શરૂઆત થઈ હતી, 11 જૂને જે ચોમાસું પ્રવેશી ગયું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે આ નવસારીનો ભાગ છે એ જગ્યા પર ચોમાસું અટવાઈ ગયું હતું. એટલે કે ચોમાસું અટવાતા એ જગ્યા પર ચોમાસું સ્થિર થઈ ગયું હતું. પરંતુ હવે જ્યારે ચોમાસું પાછું ઉપર આવ્યું છે, એટલે કે દક્ષિણનો જે ભાગ છે આ ભાગની અંદર વરસાદ તો પડી રહ્યો છે, પરંતુ જે ચોમાસું અટવાયું હતું અને જ્યારે ફરીથી સક્રિય બન્યું અને એ સક્રિય બનતા જ સીધું જ તે સૌરાષ્ટ્રની અંદર પ્રવેશી ગયું, એટલે કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. પરંતુ હવે એ વાત કરવી છે કે દક્ષિણના જે ભાગ છે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે, એમાં પણ ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં વરસાદની આગાહી મુજબ હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. સુરત, તાપી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલી અને દમણ આટલા વિસ્તારો છે કે એ જગ્યા પર હળવાથી મધ્યમ વરસાદની આગાહીની સાથે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે એ જગ્યા પર પણ ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. સુરતનો એ વિસ્તાર કહી શકાય કે જ્યાં હવામાન વિભાગે જે રેડ એલર્ટ જાહેર કર્યું છે એ મુજબ વરસાદ પડવાનો છે. હવે વાત કરવી છે જે મધ્ય ગુજરાતની અંદર એવા ઘણા વિસ્તારો છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર આટલા વિસ્તારો છે કે એ જગ્યા પર પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ ખાસ એ કહી શકાય કે જ્યાં અરવલ્લી અને મહીસાગર છે, આ બે જગ્યા પર હવામાન વિભાગે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે અને એમની સાથે અમદાવાદ, ગાંધીનગર, ખેડા અને આણંદ આટલા વિસ્તારો છે એ જગ્યામાં પણ હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ વરસાદ પડી રહ્યો છે. પરંતુ કોઈ જગ્યા પર ખાસ ભારેથી અતિભારે વરસાદની જે શક્યતા છે તે નહીવત પ્રમાણમાં દર્શાવવામાં આવી છે. પરંતુ ખાસ એ સમજવું છે કે હવામાન વિભાગે જે રેડ એલર્ટ જાહેર કર્યું છે એ જગ્યા પર અત્યારે વરસાદની શું સ્થિતિ છે. સૌથી પહેલા આપણે સૌરાષ્ટ્રની વાત કરી લઈએ. દ્વારકા અને જામનગર આ એ બે વિસ્તાર છે કે જે જગ્યા પર હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે આ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દરિયા કિનારાનો પટ્ટો છે, એટલા માટે અહીંયા જે દરિયો આવેલો છે તેમાં પણ અત્યારે મોજા ઉછળી રહ્યા છે, જેમના કારણે જે સહેલાણીઓ છે તેમને પણ દરિયામાં ન જવા દેવા માટેની સૂચના આપવામાં આવી છે. ખાસ એ જ વરસાદ છે જે વલસાડની અંદર, આ દક્ષિણનો ભાગ છે, દક્ષિણની અંદર વલસાડમાં અત્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. છેલ્લા 5 દિવસ દરમિયાન આ જે વિસ્તાર છે દ્વારકા, જામનગર, વલસાડ, દમણ અને દીવનો જે આ વિસ્તાર છે અને અહીંયા દીવનો વિસ્તાર છે, આ જગ્યા પર હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે આ જગ્યા પર ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. અને એ દરમિયાન હવામાન વિભાગે જે ઓરેન્જ એલર્ટની શક્યતા વ્યક્ત કરી છે તેમની અંદર જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ, સૌરાષ્ટ્રના જે આ 4 વિસ્તાર છે એ જગ્યા પર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે મધ્યમથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અને એ જ ઓરેન્જ એલર્ટ છે તે દક્ષિણના ભાગમાં સુરત, તાપી, ડાંગ અને નવસારી, સુરતના જે આ 4 વિસ્તાર છે એ જગ્યા પર પણ ઓરેન્જ એલર્ટની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, એટલે કે આ વિસ્તાર છે કે જ્યાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે અને એ મુજબ વરસાદ પણ પડી રહ્યો છે. હવે એ જોવાનું છે કે હવામાન વિભાગે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. યલો એલર્ટની અંદર અરવલ્લી અને મહીસાગર આ બે જે વિસ્તાર છે કે જ્યાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે હળવોથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, એ મુજબ ત્યાં વરસાદ પડી રહ્યો છે. હવે જોવાનું છે કે છેલ્લા 24 કલાકની અંદર હવામાન વિભાગે જે આગાહી કરી છે એવા કયા તાલુકા છે કે જ્યાં 1થી લઈને 3.5 ઇંચ સુધીનો વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 24 કલાકનો આંકડો આપણે જાહેર કર્યો છે હવામાન વિભાગે, એ સમજવાનો છે. 32 તાલુકામાં 1થી 3.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. પહેલા બોટાદ અને વિસાવદરની વાત કરી લઈએ. આ એ જગ્યા, આ એ વિસ્તાર છે કે જ્યાં 2-2 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે જે આગાહી કરી અને જે આંકડો જાહેર કર્યો છે એમાં અત્યાર સુધીમાં છેલ્લા 24 કલાકમાં કેટલો વરસાદ નોંધાયો છે તે આપણે સમજી રહ્યા છીએ. પાલીતાણા અને લોધિકાની અંદર 2 ઇંચ વરસાદ નોંધાયો છે અને આ સાથે જ સાવરકુંડલામાં પણ 2 ઇંચ વરસાદ નોંધાયો છે.
ટંકારા અને વાલિયાની અંદર પણ 1.5 ઇંચ વરસાદ અત્યાર સુધીમાં 24 કલાકમાં ખાબકી ચૂક્યો છે. હવે વાત છે બોડેલી અને માંગરોળ. બોડેલી અને માંગરોળમાં અત્યાર સુધીમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. નેત્રંગ અને માળિયાહાટીના જે વિસ્તારો છે ત્યાં પણ 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તેમાં 32 તાલુકાની અંદર ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં વરસાદ અત્યારે વરસી રહ્યો છે. જેમાં અત્યારે પડધરી અને ચુડાની વાત કરીએ ત્યાં 1.5-1.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. જેતપુર પાવી અને ક્વાંટની અંદર 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. કોટડા, સાંગાણી અને લાઠીની અંદર 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે. વાપી, મહુવા અને બારડોલી આ એ વિસ્તાર છે કે જ્યાં 1-1 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. નસવાડી અને લાલપુરની અંદર 0.75 ઇંચ વરસાદ નોંધાયો છે. અને હવે વાત છે રાજકોટ શહેરની. સૌરાષ્ટ્રની અંદર રાજકોટની અંદર 2 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ ઘણી જગ્યા પર વરસાદ પડી રહ્યો છે. હવે એ જાણે કે એવા કયા વિસ્તાર છે કે જ્યાં હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ અતિ ભારે વરસાદની જે શક્યતા વ્યક્ત કરવામાં આવી છે તે જોઈ લઈએ. બનાસકાંઠાનો આ વિસ્તાર છે કે જ્યાં અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આ સાથે જ છૂટાછવાયા એવા કયા સ્થળ છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અતિ ભારે વરસાદ નહીં પરંતુ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એ વિસ્તારની અંદર આપણે જોઈ લઈએ તો જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, સૌરાષ્ટ્રના જે આ ત્રણ વિસ્તાર છે જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ, આ ત્રણ વિસ્તારોની અંદર ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આ સાથે જ દક્ષિણનો આપણે ભાગ જોઈએ, દમણ, વલસાડ, દાદરા નગર હવેલી, ડાંગ, તાપી અને નર્મદા અને આ સાથે જ છોટાઉદેપુર, આ જે વિસ્તાર છે તેમની અંદર હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરવી છે. અને હવે ઉપર વાત કરીએ ઉત્તરની, તો કે ત્યાં સાબરકાંઠાની અંદર હવામાન વિભાગે જે આગાહી કરી છે ભારે વરસાદની એ મુજબ ત્યાં વરસાદ પડી રહ્યો છે. બનાસકાંઠામાં અતિ ભારે વરસાદની આગાહી છે અને એમની સાથે સાબરકાંઠાની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ધીમે ધીમે જે હવામાન વિભાગ શક્યતા વ્યક્ત કરી રહ્યું છે એ મુજબ હવે જોઈએ કે હળવાથી મધ્યમ મેઘગર્જના કઈ કઈ જગ્યા પર જોવા મળવાની છે. એટલે કે ધીમે ધીમે જે ચોમાસું છે, પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે, ગુજરાતની અંદર વરસાદ આવી રહ્યો છે ત્યારે મેઘગર્જનાની હવામાન વિભાગે જે શક્યતા વ્યક્ત કરી છે તેમાં આખું જે ગુજરાત છે, ગુજરાતના બધા જ વિસ્તારોની અંદર હવામાન વિભાગે મેઘગર્જનાની શક્યતા વ્યક્ત કરી છે. કારણ કે આખો જે વિસ્તાર છે ત્યાં ઘણા અંશે વરસાદ પડવાનો છે અને ધીમે ધીમે જે વરસાદ પડી રહ્યો છે તેમને લઈને પણ જે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે તે મુજબ અમુક જે દરિયા કિનારાનો જો વિસ્તાર છે એમની અંદર હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ અહીંયા જે દરિયાના જે વિસ્તારો છે તેમની અંદર અત્યારે કોઈ પણ લોકોને દરિયાની અંદર જવા દેવાની મનાઈ ફરમાવવામાં આવી છે અને ખાસ માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ સૂચન આપવામાં આવ્યું છે, કારણ કે ગમે ત્યારે મોજા ઉછળી શકે છે, કરંટ આવી શકે છે. પોરબંદરના દરિયાકાંઠે તો મોજા ઉછળવાની શરૂઆત થઈ ગઈ છે, કરંટ આવવાની શરૂઆત થઈ ગઈ છે, એટલા માટે લોકોને પણ દરિયા કિનારે ન જવા માટે પણ તંત્રએ અપીલ કરી છે. આ સાથે ધીમે ધીમે જે સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પ્રવર્તી રહ્યો છે. જ્યારે આપણે જોયું કે 11 તારીખે જે ચોમાસું બેસી ગયું હતું, પરંતુ અમુક જ એવા વિસ્તાર હતા કે જ્યાં વરસાદ પડ્યો હતો અને બાકીના વિસ્તારમાં હજુ વાવણી લાયક વરસાદ નહોતો થયો. ધીમે ધીમે વરસાદ છે તે સાર્વત્રિક બની ગયો છે અને આ સાથે જ આખા ગુજરાતને સમાવી લીધું છે, એટલે કે આખા ગુજરાતની અંદર અમુક જ એવા વિસ્તાર બાકી છે કે જ્યાં વરસાદ નથી પડ્યો, પરંતુ ધીમે ધીમે સર્વત્ર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતોને પણ એક રાહતના સમાચાર કહી શકાય, કારણ કે હવે વરસાદ છે ધીમે ધીમે પોતાનું જોર વધારશે. બે સિસ્ટમ સક્રિય થઈ છે અને એમને લઈને સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.